તો આ તરફ ગાંધીનગર શહેરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. બપોર બાદ ગાંધીનગરમાં કમોસમી વરસાદ વરસ્યો. ધીમી ધારે ગાંધીનગરમાં શરૂ થયો વરસાદ. ભારે પવન સાથે અહીં પણ વરસાદ વરસ્યો હતો.
રાજ્યમાં કમોસમી વરસાદનો પ્રારંભ થયો છે. સ્વાભાવિક છે કે ગાંધીનગરના વાતાવરણમાં પલટો છે અને વરસાદ જે જોરથી ચાલુ થયો છે કે જાણે કે ચોમાસું બેઠું હોય ને ચોમાસામાં વરસાદ આવતો હોય એ પ્રકારે વરસાદ આવી રહ્યો છે. હું કેમેરામેનને કહીશ કે જે પ્રકારે વરસાદ રોડ ઉપર વરસી રહ્યો છે એના સ્પષ્ટ દ્રશ્ય દેખાય છે કે ધોધમાર વરસાદ પડ્યો હોય એ પ્રકારનું આ ઝાપટું અહીં આવ્યું છે. સ્વાભાવિક છે કે તેનાથી ઊભા પાકને ભારે નુકસાન થશે. ખેડૂતોની ખેડૂતોને ફરી પાછું એકવાર કમોસમી વરસાદનો સામનો કરવો પડશે અને નુકસાન પણ સહન કરવું પડશે એ પ્રકારના દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો. સ્વાભાવિક છે કે આ વરસાદ છે એ એ વરસાદ ડબલ સિઝનના કારણે છે, એના કારણે આરોગ્યને પણ નુકસાન કરતા થઈ શકે છે. એ પ્રકારનો વરસાદ ગાંધીનગરમાં વરસી રહ્યો છે. કેમેરામેન રમેશ ટુડે સાથે હિતલ પારેખ, ઝી મીડિયા.